જય માતાજી મિત્રો, આજે આપણો ઘણા દિવસે વ્લોગ આવી રહ્યો છે. એ વ્લોગનું એ કારણ છે કે હવે અમે ડેલી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. વિડીયો બનાવવાના કારણે અમને કોઈ ડેલી ટાઈમ મળતો નહીં વ્લોગ બનાવવાનો, અને વ્લોગ અમે 2-3 દાડે અપલોડિંગ કરીએ છીએ. અને આ ચેનલની અંદર વિડીયો કોમેડી આવશે, વ્લોગિંગ આવશે. અને આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે, એક SM COBRA 2, એક SM COBRA ઓર એક SM cobra vlog. આ ત્રણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આજથી આપણે વ્લોગિંગ પર સ્ટાર્ટ કરી દીધી છે. વિડીયો પણ બનાવતા રહેશું, બ્લોગ પણ કરતા રહેશું અને આપણા દરેક બ્લોગ એક્ટિવ હશે, અલગ અલગ રીતના બનાવવામાં આવશે. અને આ છે અમારા કારભા, જોઈ શકો છો કારભાન બધા અમે ખેતરો આવ્યા છે.
જય માતાજી મિત્રો, આજે અયડા ઉપાડવા આવ્યા છે. જોઈ લો, અયડા ચાંદના હવારાથી લેવાનું ચાલતું હતું, દાડીએ બધું મેકીને જતા રહ્યા અને હવે અયડા ઉપાડવાના મારા છે.
તો મિત્રો અત્યારે અમે ખેતર આવ્યા હતા અને હજુ વિડીયો બનાવવા ગયા નથી અને ટાઈમ થઈ ગયો છે, સંધ્યા ટાણું થવા આવ્યું છે. પણ તોય આજે અમે રાતે વિડીયો બનાવવા જવાના છીએ, જેમ કે 2-3 જણાના જે પેપર હતા અમારે દસમાના અને આજ બારમાના હતા અને કાલ દસમાના છે, એના કારણે આવતા નહીં માણસો અને અમે વિડીયો બનાવતા નથી.
મારા થોડુંક
અત્યારે રાતે વિડીયો બનાવીએ છીએ અને એક ભાઈ જાય, અમારે બે ભાઈ જાય નોકરી અને કારભાને ખેતી કરવાની હશે.
મિત્રો જોઈ લો, અયડા કર્યા છે. આ બાજુ કઉ હે, કઉ તો હવે લેવાનો સમય થઈ ગયો હે. કઉ લે હે એટલે કઉ પર વિડીયો તમે તારે અમે બનાવી જોવું. અને હવે અયડા નાખીએ.
તો આપણો વિડીયો હવે રેગ્યુલર આવશે અને રેગ્યુલર કોમેડી વિડીયો પણ આવશે, રેગ્યુલર બ્લોગ પણ આવશે અને ત્રણે ત્રણ ચેનલની અંદર વિડીયો આવતા રહેશે. તો આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અમે હવે
અને અમે મિત્રો જે વિડીયો બનાવશું એના હારે બ્લોગે તમને બતાવશું, કેમ કે મેન મેન કટ તમને બતાવી દેવું એ વિડીયોમાં. જોઈ લો, અયડા ઉપાડવાનું ચાલુ હોય તો
તો મિત્રો આપણો બ્લોગ હવે ડેલી રૂટિન ઉપર આવશે કે આખો દાડો અમે શું કરીએ છીએ શું નહીં, વિડીયો બનાવવા જઈએ છીએ નહીં જઈએ, ચો જઈએ ચો રહીએ. અને અમારો વિડીયો એવા એવા વ્લોગ આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. અમારો વ્લોગ બધા જ ટોપિક ઉપર આવશે. હવે અમે વિચાર્યું છે કે આપણે કોમેડી ટોપિક એક બનાવી વિડીયો બનાવીએ છીએ, તો આપણે એના ઉપર વ્લોગ ઓછા બનાવશું. વ્લોગ બનાવશું તો ચેક બહાર જાઉં એના બનાવશું, ચેક ફરવા જઈએ, ચેક ઘરને આપણે ડેલી રૂટિન શું કરીએ છીએ એનો વ્લોગિંગ સ્ટાર્ટ કરવાનું વિચારીશું અમે. અને આખા દાડો અમારે શું કરવું શું નહીં.
અમારા માણસો બધા નોકરી જાય ને એટલા માટે વિડીયોનું સેટિંગ થતું નથી, પણ તોય અમે બને એટલી કોશિશથી ડેલી વિડીયો અપલોડ કરશું.
તો મિત્રો અમારા તમને વ્લોગ ગમતા હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અમારી ત્રણ યુટ્યુબમાં ચેનલ છે, એક હતી SM cobra channel, એક SM cobra 2, અમે એનું નામ હમણાં જ રાખ્યું છે SM cobra 2, ક્યુંકી એ જે ચેનલ હતી એ અમારી મ્યુઝિકની ચેનલ હતી. અમે એની અંદર સોંગ અને ડાયરા અને એવું બધું અપલોડિંગ કરતા હતા અને
તમને એમાં ડાયરા ને બાયરા બધું મળી જશે જોવા માટે, ભજન ને બધું.
અમારી એ ચેનલની અંદર અમે બધું એવું અપલોડિંગ કરતા હતા. અને હવે એ ચેનલની અંદર અમે મોનિટાઈઝ ચેનલ અમારે થઈ ગઈ છે અને એ ચેનલની અંદર હવે અમે કોમેડી વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું છે 3-4 દાડાથી. તો તમે એ વિડીયો અમારે જોવાનું ભૂલતા નહીં.
તો આ છે ખેતરો અને આ છે ઘઉં, જોઈ શકો છો તમે. અને આ છે એરંડા. આ છે અમારા કારભા. અમે એક એ ખેતરમાં એડા ભરીએ છીએ, જોઈ લો. આ ઘઉંની સિઝન આવી ગઈ છે,
હેલો, તે તો રાયડા ભરું ટોલા.
તો જોવાનું ભૂલતા નહીં. હજુ અમે ઘરે જઈને બીજે જઈએ છો તો બ્લોગ બનાવશું.
હવે એક બે પહોળી ત્યાં બધા એડા મેં જ ભરી નાખ્યા છે, ઢગલા કરી દીધા તો બધા.
તમે જોવાનું ભૂલતા નહીં, આગળ આગળ બન્યા રહો.
એ તો ચાર ને. જય માતાજી મિત્રો. તો ટોલું પૂરેપૂરું ભરાઈ ગયું છે. પૂરું એટલે ઓછું છે, પણ હાથ બાથ ધોઈ લીધા છે. હવે હું જઉં છું ટ્રેક્ટર લેવા. ટ્રેક્ટર જોડીને અને ટોલું મેળ દે અને અમારે ત્યાંથી જવાનું છે વિઠલાપુર. તો ચાલો અમારી સાથે.
તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ વિઠલાપુર, જોઈ શકો છો. હજુ નહીં જ્યાં, હજુ ઘરે જઈએ પહેલાં. અને આ કહું છે, જોઈ શકો છો તમે,
મિત્રો, હવે અમે હેડ્યા છીએ બાઇક લઈને.
બાઇક વાળા છે.
તમે જોઈ શકો છો ખાડા બહુ છે.
આ ખેતરમાં બાઇક લઈને આવી ગયા કારભા. અમે હવે જઈએ, અમે બાઇક નીકળી દઈએ. ચાવી ચાવી કારભા હંગાત કરો દબારો, અમે બાઇક તો વાર લઈએ.
વાલો તમારું બાઇક વિઠલાપુર જવું છે, ટ્રેક્ટર આવીને જોડીશ અને પેલા વિઠલાપુરનું તમને એરિયા બતાવી દઉં.
હા, અમે બાઇક.
ચાલો
તો અમે હજુ તો ઘરે જઈ રહ્યા છીએ. ઘરે જઈને જઈએ વિઠલાપુર. આ કારભા આગળ આગળ જઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. આ કાળુભા જઈ રહ્યા છે, તમે તાર જોઈ શકો.
મિત્રો, હજુ નાવાનો મેળ આવ્યો નથી. હવે વિઠલાપુર જઈને આવીને રિટર્નમાં નાવું છે, નહીં ભાઈ ટોલું લેવા આવીને અને પછી આગળનું તમને બતાવશું. અત્યારે હવે ઘરે જઈએ છે, હાથમાં નકરી ફોહું વાગી છે એડાની. તો હવે ઘરે જઈએ અને તમને વિઠલાપુર જઈએ એટલે બતાવીએ. તો ચાલો મારી સાથે બ્લોગમાં.
તો મિત્રો, જોઈ શકો છો, અમે અમારા ગામ નજીક પહોંચવા આવ્યા છીએ. હા, જોઈ શકો છો.
ઘણા ખરા લેવાઈ ગયા છે, ઘણા ખરા. જય માતાજી મિત્રો. તો તમને કીધું હતું કે અમે વિઠલાપુર ચોકડી જઈએ છે અને હવે વિઠલાપુર જ જઈએ છે. બિહારી તો
અને કાર ભાને બાઈક બાઈક હાંકતા આવડતું નહીં, ડોલાતા ડોલાતા જાય છે, એટલે અમારે બીક તો લાગે, પણ તે હવે બેસી ગયા છે, જાશું, પોકી જાશું.
મિત્રો એમ તો પકડ દઈશ, એમ તો આવડે છે. અને આવી જશે કેનલ, જોઈ લો કેનલમાં પાણી આવે છે. હા, ફૂલ આવે છે તમે.
કમઘોર આવે, કમઘોર.
અને મિત્રો મને એવું લાગે છે ઓસમાં લાઈટ પડે એટલે બાઇક ને બાઇક બધું જાય હાલ જ.
અખંડ મોજ ચાલે છે ભાઈ અમારી અત્યારમાં.
અને ઘઉં બહુ થઈ ગયા ઓકે, જોઈ લો.
આ છે મિત્રો અમારી હસ્તી કંપની. અહીંયા જીઆઈડીસી પડે છે અને જીઆઈડીસી થી સીધું વિઠલાપુર રસ્તો જાય છે અને આ રસ્તે અમે વિઠલાપુર જવાના છે.
હા, આપણે જો
અને અહીંયાથી 3 કિલોમીટર એટલે એક ટી ચોકડી કરીને એક રોડ પડે છે, ત્યાંથી અમે વિઠલાપુર જઈએ છીએ અને વિઠલાપુર જઈને પકોડી વકોડી ખાશું, તમને બતાવશું બ્લોગમાં જ પણ. જય માતાજી.
મિત્રો જોઈ લો, આ બધી કંપનીમાં લાઈટ આ પોકારે છે.
આ ઉકીડીનું સબસ્ટેશન છે મિત્રો,
આ સબ સ્ટેશન એમ ઉકેડીનું.
વિઠલાપુરનું છે, પણ અહીંયા આમ છે. આ નજીકમાં ટોપરે કંપની આવી ગઈ.
મિત્રો, આ ટોપરે કંપનીમાં સૌથી વધારેમાં વધારે પગાર હોય તો આખી બધી કંપની કરતે વધારે આ કંપનીમાં પગાર છે.
8 કલાકના 18,000 પગાર આવે છે. તમારે કરવું તો અમારો કોન્ટેક્ટ.
નોકરી આપવું હોય તમે ત્યારે કોન્ટેક્ટ કરજો, તમને નોકરી પણ લગાવી દેવું. અમારા જોડે સુપરવાઇઝરના પણ કોન્ટેક્ટ છે. અને સામે આવી જશે રોકીભાઈની મિંડા કંપની,
રોકી ભાઈની મિંડાની રોકી મિંડા.
એટલે મિંડા કંપની નામ, કંપનીનું નામ છે રોકી મિંડા.
કારભાઈ યાર, તમે ક્યાં આવું કરો છો યાર? આવી નામ ના બનાવાય. અહીંથી આઈમેક્સ થી જવા દો, આઈમેક્સ થી.
ના ના, અહીંયાથી જાતો.
ના ના, આઈમેક્સ થી જવા દો યાર, મુંજાલથી લોકેશન સારું નથી આવતું.
તમારી જે ફાઇલ. મિત્રો જોઈ લો,
આ મુરાખામી છે, આ કાળા પતરા વાળી રહી એ મુરાખામી. આ સાઈડ આઈમેક્સ આવી ગઈ છે.
આ સાઈડ કંપનીમાં ઘટે જ નહીં, કાંઈ ઘટે જ નહીં એટલી કંપની છે.
આ કાંઈ ઘટે જ નહીં.
જોઈ લો,
અહીંયા આગળ ટીટીએસએસ પણ આવી ગઈ છે.
જો આ રહી આઈમેક્સ company.
MA Exxon India private limited company છે. અહીંથી કારભા વાળો ટીટીએસએસ વાળા રસ્તા ઉપરથી.
અહીંયાથી પણ કંપનીઓ ઘણી પડે છે મિત્રો.
આગળ જીઆઈડીસી ઓફિસ પણ છે. અહીંયા દેખો, જીઆઈડીસી કેટલો મસ્ત રોડ છે.
મિત્રો, તમારે આ રહ્યું વિડીયોનું લોકેશન જોતું હોય તો કોમેન્ટમાં કરજો કે આ લોકેશન ઉપર વિડીયો બનાવવા આવી ગયા.
આ લોકેશન નાઇટમાં મજબૂત લોકેશન આવ્યું છે. અમારે બત્તી બત્તી કરવાની જરૂર ના પડે એવું લોકેશન આવ્યું છે.
જોઈ શકો છો મિત્રો, દાડે પણ ખતરનાક લોકેશન છે, જનરેટર છે મિત્રો.
મિત્રો આ છે ટોયોટા કંપનીનો.
આ મેન ગેટ છે મિત્રો ટોયોટાની. આમાં ઘણી છે, ટીટીબીએલ, ટોયોટા, ટીટીઆરઆઈ, ટીટીએસએસ, આઈસીન, બધી કંપનીઓ અંદર છે.
મિત્રો બધી કંપનીમાં હું નોકરી કરી રહ્યો હું, મને ખબર છે,
પણ મિત્રો ક્યાં ચાલે એવા નથી યાર આ કારમાં.
પણ આપણે વિડીયો સિવાય બીજે ચોય ચાલે એમ લાગતું નહીં મને. એક શેતી
હું અત્યારે જે ફાઈમ જાઉં છું ગોબરજી.
મિત્રો, આ ગોબરજી અમારે હંગા છે.
આ નવી કોક ટોયોટાની બને છે ટીટી
મિત્રો, આ વિઠલાપુર શક્તિ આર્કેડ આવી ગયું છે. આ ન્યૂ શક્તિ આર્કેડ સાઈડમાં છે અને આ રહ્યું જૂનું શક્તિ આર્કેડ છે.
ઓ જાનું
આ ન્યૂ શક્તિ આર્કેડ
ભાગ 1 ભાગ 2.
જો મિત્રો, વિઠલાપુર ચોકડી.
તો જાનું છે સાઈડ આપણા.
આપણે ધન્વંતરી હોસ્પિટલમાં થોડું કામ છે, તો એ કામ પતાવીને પછી આગળ વિડીયો રનિંગ ચાલુ કરીએ.
કારુબા બાટલો ચડાવવાનો છે તમે?
ના ના
તમે જાતા હો દવાખાનામાં જે કામ હોય, અમે તો દીને.
કોણ છે અંદર કારબા? નાનું સેટ
મિત્રો, તો અમે તમને કીધું તું વિઠલાપુર ચોકડી આવશું, તો ચોકડી આવી ગયા છે. અને એક ફેમસ પકોડી છે વિઠલાપુરમાં, જે પકોડીવાળાનું નામ છે સંજુભા, અને તે પકોડી પણ સારી સારી.
પેલી લારીની પકોડી લઈને આવ્યો છે, એવી છે તાકજો.
અને આ લઈ જાનક નો થપડાય સંભળે મારા ઓછા ક્યાં લઈને આવી જાય પકોડી. આ પકોડી ફેમસમાં ફેમસ છે આખા વિઠલાપુરમાં. તો એમની પકોડીનો આપણે ટેસ્ટ મારીએ કેવી છે.
તો મિત્રો, જેવું કીધું એવું જ.
પકોડી ખાવાની મજા નહીં આવી.
તો પકોડીનો સ્વાદ લાજવાબ છે, એક નંબર. તો તમે જ્યારે પણ વિઠલાપુર ચોકડીથી નીકળો તો ખાઓ તો આ પકોડીનો સ્વાદ લીધા વગર જતા નહીં. પકોડી જોઈ લો અને ટેસ્ટ પણ સ્વાદિષ્ટ છે.
તો મિત્રો, ખાવાનું ભૂલતા નહીં. અને આ ચોકડી ઉપર જ આવેલી છે, આ સાઈડ છે, જોઈ શકો છો.
પકોડી ખાઈ લીધી, હવે આયા છે સમોસા ખાવા. તો ચાલો સમોસા ખાવા.
સ્ટાર્ટ.
તો મિત્રો, ટોકન આવી જાય, જોઈ લો. ટોકન બતાવો. જો રગડા સમોસા જોઈ લો મિત્રો, સમોસા બે રગડા લીધા છે
આવો બે.
મિત્રો, જોઈ લો.
સ્ટાર્ટ. મહાદેવ.
રગડા સમોસા આવી ગયા છે મિત્રો, જોઈ લો.
ખાઈ લઈએ પછી ફોન.
જય માતાજી મિત્રો. તો નાસ્તો બાસ્તો બધું પતી ગયું છે, હવે જઈ રહ્યા છે અમે ઘર બાજુ. તો લાઈવમાં જોડાઈ રહેજો અમારા.
લાઈવ નથી યાર, કારભા બ્લોગ ચાલુ.
અરે યાર, ભૂલી ગયો, વ્લોગ ચાલુ છે.
અમારે લાઈવ બહુ કરવા જોવે છે એટલા માટે.
લાઈવ બહુ કરવા, ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કરવા જુઓ ને એટલા માટે. તો જોઈ લો,
તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ઘરે અને અમારા બ્લોગની અંદર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો.
આ શક્તિ છે, ત્રણ ચેનલો છે અમારી મિત્રો,
અમારે યુટ્યુબમાં ત્રણ ચેનલ.
આ ટોકરી તો જરૂર દબાવજો, દબાવજો ને દબાવજો.
અને ચેનલ ત્રણ છે, કહી દો મિત્રોને. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં ત્રણ ચેનલ છે, તો એ નામ આપણો ભાઈ પાછળ કહી દેશે.
તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ અને કારભા અમને મેકીને જતા રહ્યા ઘરે. હાલ જ વિઠલાપુર અમે આવ્યા અને અમારી યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, SM Cobra like vlog, SM Cobra અને SM cobra 2. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય માતાજી.